નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. તો ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ તાજેતરમાં જ એમ કહી શકાય કે કૃષિ યુનિવર્સિટીની જે ભરતી જાહેર થઈ છે, જે તમને ખ્યાલ હશે, તમે જે અહીંયા પોસ્ટર જોઈ રહ્યા છો કે રાજ્યની કૃષિ યુનિવર્સિટી જે છે, આ કૃષિ યુનિવર્સિટી દ્વારા 156 જેટલી જગ્યા છે, જે પોસ્ટનું નામ છે ખેતી મદદનીશ. યસ, આની પહેલા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખેતી મદદનીશની ભરતી છે એ જાહેર થઈ હતી અને હવે આ રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓની જગ્યા છે, 156 જેટલી જગ્યા પર ભરતી છે એ થવાની છે. તો આ જે ભરતી છે એની અંદર Syllabus શું છે, લાયકાત શું છે, Selection Process કેવી રીતના છે, પગાર ધોરણ શું છે, આ ભરતીની અંદર કેટલા તબક્કામાં પરીક્ષા છે, આ તમામ વસ્તુ છે એ આજે આ વીડિયો લેક્ચરના માધ્યમથી આપણે છે એ જોવાની છે. તો વિડીયોને અંત સુધી જોજો એટલે તમારા જેટલા ડાઉટ છે એ બધા આની અંદર છે એ સોલ્વ થઈ જશે. તો કૃષિ યુનિવર્સિટીની ખેતી મદદનીશની ભરતી છે, જેના તરફ જઈએ તો 156 જગ્યા છે. યાદ રાખજો, 156 જગ્યા છે. આમાં દિવ્યાંગની એડ પણ થયેલી છે, એટલા માટે કોઈ દિવ્યાંગની અલગ ભરતી નથી. 156 જગ્યાની અંદર છે એ સમાવેશ થઈ ગયો છે. આ ખેતી મદદનીશ ક્લાસ 3ની જ પોસ્ટ છે, યાદ રાખજો, ક્લાસ 3ની જ આ છે એ પોસ્ટ છે. રાજ્યની કૃષિ યુનિવર્સિટી આણંદ, જુનાગઢ અને નવસારી છે, બરોબર છે. તો આની દ્વારા જેમ કહી શકાય કે બિન શૈક્ષણિક તાંત્રિક સંવર્ગ વર્ગ 3ની ખેતીવાડી મદદનીશની જગ્યા ઉપર 5 વર્ષ માટે ફિક્સ પગારથી તમને નિમણૂક મળશે અને એનો પગાર છે એ 26,000 રહેશે અને ત્યાર પછી આની અંદર છે એ તમારા ગ્રેડ પે મુજબ છે એ વધારો થશે. આના માટે તમારે ફોર્મ ભરવા માટે શું પ્રોસેસ છે? તો યાદ રાખજો કે કૃષિ યુનિવર્સિટીની website, Anand agriculture university, Junagadh agriculture university અને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી પરથી ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવશે. નિમણૂક અપાયેલ ઉમેદવારોને 5 વર્ષ બાદ સરકારના ધારાધોરણ મુજબ નિયત પગારના ધોરણમાં મૂકવામાં આવશે. જગ્યાની સંખ્યા, અનામત, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, આ બધી વસ્તુ હવે આપણે છે એ જોવાનું છે. તો પહેલા ફોર્મ ભરવાની તારીખ કઈ છે? તો કે 18/11/2025. યાદ રાખજો, 18/11/2025થી 12/12/2025 સુધી આના છે એ ફોર્મ છે એ ભરાશે. તો ખાસ એને ધ્યાનમાં છે એ તમારે લેવાનું છે. આ ભરતીઓ છે એની અંદર ક્યાં કેટલી જગ્યાઓ છે? તો જો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર 86 જેટલી જગ્યાઓ છે, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં 24 જેટલી જગ્યાઓ છે અને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં 46 જેટલી જગ્યાઓ છે એ તમને અહીંયા જોવા મળે છે. આની અંદર જોઈએ તો વય મર્યાદા છે એ શું કીધી છે? તો વય મર્યાદા છે એ 12/12/2025ના રોજ, યાદ રાખજો, 12/12/2025ના રોજ ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષ કરતા વધારે પણ હોવી જોઈએ નહીં. તો ઓછામાં ઓછી 18 અને વધારેમાં વધારે એમ કહી શકાય કે 33થી વધારે નહીં, પરંતુ જે ભરતીની અંદર નિયત મુજબ છૂટછાટ મળવા પાત્ર હોય, મહિલા ઉમેદવારોને હોય, અનામતની અંદર એટલે કે એસસીબીસીમાં આવતા હોય લોકો હોય, એસસીની અંદર આવતા લોકો હોય, એટલે કે શિડ્યુલ કાસ્ટમાં આવતા લોકો હોય, શિડ્યુલ ટ્રાઇબ્સમાં આવતા લોકો હોય, તો આ બધાને અનામતનું છે એ મળવા પાત્ર રહેશે. પરંતુ જે અહીંયા તમને તારીખ આપી છે એ તારીખમાં તમારા ક્રિમિલિયર છે, એટલે કે તમારો જાતિનું પ્રમાણપત્ર છે, આ બધાય જે સરકારના ધારાધોરણ મુજબના છે, બરોબર છે, કે જેની ડેટ ક્યાંક પૂરી થઈ ગયેલી ન હોય, પરિશિષ્ટ ક મુજબનું ક્રિમિલિયર છે, એ બધી વસ્તુઓ તમારે ખાસ ધ્યાન રાખવી પડશે. એના પછી હવે મહત્વનું જે સૌથી વધારે તમને કન્ફ્યુઝન કરતું હોય તો આ એની શું છે? લાયકાત છે. હવે મિત્રો યાદ રાખજો, અત્યાર સુધી જે ગૌણ સેવાએ ખેતી મદદનીશની ભરતી પ્રક્રિયા જે કરી એની અંદર શું હતી લાયકાત? તો એ ખેતી મદદનીશની અંદર બીઆરએસ, બીએસસી એગ્રી હોર્ટી અને સાથે ડિપ્લોમાનો સમાવેશ થતો હતો. પરંતુ જે આ Junagadh Agriculture University, Anand Agriculture University અને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે આ ભરતી છે એમાં અત્યારે હાલમાં કોઈ એમ કહી શકાય કે બીઆરએસ નો એડ થયો નથી, એટલે કે શૈક્ષણિક લાયકાતમાં બીઆરએસ નો એડ થયો નથી. ત્યાર પછી બીજી કઈ લાયકાત? તો કે આમાં બીએસસી એગ્રી કે બીએસસી હોર્ટીનો પણ સમાવેશ થયો નથી. તો બીએસસી એગ્રીકલ્ચર અને બીએસસી હોર્ટિકલ્ચર વાળા પણ ફોર્મ ભરી શકશે નહીં. અને ત્રીજી મહત્વની બાબત અહીંયા આપણે જોઈએ તો અહીંયા બી એગ્રીકલ્ચરનો પણ સમાવેશ થયો નથી. માત્ર ને માત્ર શૈક્ષણિક લાયકાતમાં એવું કીધું છે કે 2 and 3 years diploma course in, તમે જોવા જાઓ તો કઈ કઈ રીતના છે? તો કે કન્સર્નેડ ફેકલ્ટી તરીકે agriculture, horticulture, agro processing, agriculture engineering, nutrition and community science, food technology and nutrition, agriculture cooperation, banking and marketing અને હોમ સાયન્સ. ટૂંકમાં ડિપ્લોમાની અંદર જે વિષય સાથે કર્યું હશે જેમ આપણે બીઆરએસ કેમ કરતા? એગ્રોનોમી, બાગાયત, વિસ્તરણ, પશુપાલન, અર્થશાસ્ત્ર, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, 8 જેટલા મુખ્ય વિષય સાથે આપણે બીઆરએસ કરતા. એમ ડિપ્લોમા એગ્રીકલ્ચર હોય, હોર્ટિકલ્ચર હોય, ડિપ્લોમા પોલિટેકનિક હોય, ત્યાર પછી એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ હોય, ન્યુટ્રિશન એન્ડ કોમ્યુનિટી સાયન્સ હોય, ફૂડ ટેકનોલોજી હોય, કોઓપરેશન સહકાર અને બેન્કિંગ હોય, હોમ સાયન્સ હોય, તો આ બધાયને વેલિડ ગણ્યા છે. જે લોકોએ ડિપ્લોમા કરેલું છે એના માટે આ સુવર્ણ તક છે. આમાં બીઆરએસ અને બીએસસીને છે એ બાકાત કર્યું છે. જ્યારે ગ્રામ સેવકની અંદર બીઆરએસ છે, બીએસસી છે, ડિપ્લો છે, બીઈ એગ્રીકલ્ચર છે, આ બધાયનો સમાવેશ છે એ કરવામાં આવ્યો છે. અને બીજી મહત્વનું કીધું છે કે pass the examination of CCC of DOEACC of the equivalent level examination determined by the state government from time to time. If not, should pass the examination within the probation period. એટલે કે તમે સીસીસી નું, બરોબર છે, જે CCC એનું પ્રમાણપત્ર છે એ ધરાવતા હોવા જોઈએ, બરોબર છે. તો આ ખાસ મહત્વની છે એ બાબત આપણને અહીંયા કીધી છે. તો આ મહત્વનું છે એ પ્રમાણપત્ર તમારી પાસે છે એ હોવું જોઈએ એવી અહીંયા તમને છે એ વાત કરી છે. હવે અરજી ફી છે તો યાદ રાખજો, બિન અનામત વર્ગમાં આવતા મહિલા અને પુરુષ માટે છે 1000 રૂપિયા અને પ્લસ બેંકનો જે ચાર્જીસ હશે. ત્યાર પછી એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને એસઈબીસીમાં આવતા હોય એવા બંને પુરુષ અને મહિલા ઉમેદવારને 250 રૂપિયા છે, પ્લસ જે ટ્રાન્ઝેક્શન ચાર્જ છે એ. દિવ્યાંગ માટે થઈને પણ 250 છે, પણ માજી સૈનિક માટે છે અહીંયા 0 રકમ છે, એટલે કે 0 રૂપિયા છે એને તમે અહીંયા પે કરવાના, એટલે તમારે કોઈ ફી અહીંયા છે એ દેવાની નથી માજી સૈનિકોને ખાસ. એના પછી મહત્વની પરીક્ષા પદ્ધતિ બે પાર્ટમાં છે. જેમ ગૌણ સેવાનું પેપર હતું એવી જ રીતે પેપર હશે. 60 માર્કનું એમ કહી શકાય કે અલગ હશે અને ત્યાર પછી જે 60 માર્કની અંદર જે 40%નું વેઇટેજ છે એ પણ આની અંદર છે એ જોવા મળશે. પરીક્ષા પદ્ધતિ તો કે ઓનલાઈન અરજી કરેલ ઉમેદવારની રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના 8/11/2023ના જે ઠરાવ ક્રમાંક છે એનાથી આ ભરતી છે એ કેવી રીતે? તો કે એક જ તબક્કામાં પરીક્ષા એક જ લેવામાં આવશે. ઓએમઆર કા ઓપ્ટિકલ માર્ક્સ રીડિંગ અથવા સીબીઆરટી એટલે કે ઓનલાઈન. જો અહીંયા તમને એવું કીધું નથી કે ઓએમઆરમાં જ લેશું અને એવું પણ કીધું નથી કે સીબીઆરટીમાં લેશું. યાદ રાખજો, અહીંયા તમને એવું પણ કીધું નથી કે ઓએમઆરમાં જ લેવાશે અને એવું પણ કીધું નથી કે સીબીઆરટીમાં જ લેવાશે. એટલે ખાસ અહીંયા બેમાંથી એક ઓપ્શન એ લોકો અપનાવી શકે. એને એવું લાગે કે કેન્ડિડેટ વધારે છે કે કેન્ડિડેટ ઓછા છે, તો એ મુજબ અહીંયા ભરતી છે એ કન્ડક્ટ થશે. ત્યાર પછી અહીંયા પ્રશ્નપત્ર છે એ પાર્ટ એ અને પાર્ટ બી બે ભાગમાં રહેશે.
લેવલ છે એ શૈક્ષણિક લાયકાત, તમે જે diploma agriculture, horticulture, polytechnic, banking, બરોબર છે, cooperation, food and nutrition science, આ જે વસ્તુ કરેલી છે એને જ ધ્યાનમાં રાખીને તમારું છે એ પેપર રહેશે. 60 માર્કની અંદર શું છે? તો કે reasoning એટલે કે તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે અને ગાણિતિક કસોટીઓ છે, એટલે કે 60 માર્કની અંદર છે એ જોવા મળશે. જ્યારે 150 માર્કની અંદર તમને 10 માર્કનું બંધારણ, 10 માર્કનું current અને 10 માર્કનું ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ છે. જ્યારે 120 માર્કનું છે એ જગ્યાને લગતું, એટલે અહીંયા કહી દીધું છે કે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો છે એ પૂછાશે. એટલે પાર્ટ એમાં કુલ કેટલા થયા? 60 પ્રશ્નો થયા. પાર્ટ એમાં 60 પ્રશ્નો થયા અને પાર્ટ બી ની અંદર 150 પ્રશ્ન થયા. એટલે ટોટલ જે ગૌણ સેવાની ખેતી મદદનીશ હતી એમ જ 210 માર્કનું છે એ પેપર રહેશે. આમાં કુલ 3 કલાકનો સમય મળશે. કુલ 3 કલાકનો સમય રહેશે. એ કદાચ ઓનલાઈન લેવાય કે OMR થી લેવાય, 3 કલાકનો તમને છે એ સમય મળવા પાત્ર છે. પાર્ટ એ માટે ઓછામાં ઓછા 40% યાદ રાખજો અને પાર્ટ બી માટે પણ ન્યૂનતમ 40% રાખવામાં આવ્યું છે. બંનેમાં 40-40% રાખવાના કીધા છે. જેમ અત્યારે પંચાયત સેવા પસંદગી મંડળે પણ કહી દીધું છે કે ઓછામાં ઓછા કોઈ પણ કેટેગરીમાં 40% ગુણ ફરજિયાત લાવવા પડશે, તો એમ અહીંયા પણ પાસિંગ છે એ કેટલા કીધા છે? 40%. 40% લાવવાથી તમે પાસ નહીં થઈ જતા, યાદ રાખજો આ શબ્દ. 40% લાવવાથી તમે પાસ થતા નથી, તમે ખાલી ક્વોલિફાય થયા છો. હવે એમાંથી પણ મેરિટ બનશે ને એમાં તમારો વારો આવશે તો તમને છે એ બોલાવશે. તો આમ 40% કરતા જો ઓછું ધોરણ હોય તો કોઈ પણ સંજોગોમાં છે એ માન્ય રહેશે નહીં. અને આમ આ બંનેના જેમ કહી શકાય કે કુલ ગુણ મળ્યા હશે એના આધારે મેરિટ છે એ નક્કી થશે અને જગ્યાના 4 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. 156ની જગ્યા છે તો યાદ રાખી લેવાનું 15 ચોક 60, બરોબર છે? એટલે કે 650 સુધી છે એ આંકડો જવાની શક્યતા છે એ તમને જોવા મળશે. Exam pattern part A 60, part B 150 question, total 210, total marks 210. Option હશે એ, બી, સી, ડી, ઈ તો આપણે જો કરવો હોય તો. અને પર ક્વેશ્ચનનો 1 માર્ક છે સાચો પડે તો, અને રોંગ પડે તો 0.25 છે, યાદ રાખજો. સાચા એ 1 માર્ક છે અને ખોટા એ 0.25 છે. જો હવે 60 માર્કનો પાર્ટ એ છે તો 60 માર્કના પાર્ટ એમાં શું કીધું છે? તો કે reasoning અને ડેટા ઇન્ટરપ્રિટેશન હતું કે પ્રોબ્લેમ્સ ઓન એજીસ, બરોબર છે? તો ઉંમર સંબંધિત હતા, વેન ડાયાગ્રામ છે, વિઝ્યુઅલ reasoning છે, બ્લડ રિલેશન લોહીના સંબંધો છે, ડેટા ઇન્ટરપ્રિટેશન છે જેમાં ચાર્ટ્સ, ગ્રાફ, ટેબ્લેટ્સ આ બધી વસ્તુ છે, અને એપ્ટિટ્યૂડની વાત કરીએ તો નંબર સિસ્ટમ છે, સિમ્પ્લિફિકેશન, ત્યાર પછી average, percentage, profit and loss, ratio, ત્યાર પછી પાર્ટનરશિપ એટલે કે ભાગીદારી, સમય, બરોબર છે. ત્યાર પછી ઝડપ, સમય, અંતર છે, ત્યાર પછી સાંકળ છે, બરોબર છે, એનો નિયમ છે, ટકાવારી છે, નફો ખોટ છે. તો આ બધી વસ્તુ તમને અહીંયા કીધી છે, ચેપ્ટર વાઇઝ છે, આપી દીધા છે. આ 60 છે, આ 60માંથી 40% તમારે લાવવાના છે તો તમે પાસ થશો. અને પાર્ટ બી 150 છે, 150માં 10 માર્કનું બંધારણ છે, બરોબર છે. પ્રિએમ્બલ ઓફ the constitution આમુખ છે, ફંડામેન્ટલ રાઇટ મૂળભૂત અધિકારો છે, ડાયરેક્ટિવ પ્રિન્સિપલ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, બરોબર છે. ત્યાર પછી આગળ વધો તો પાર્લામેન્ટ સંસદ છે, સુધારાઓ છે, ઇમરજન્સી છે, કટોકટી છે. તો આ બધી વસ્તુ છે એ તમને જોવા મળશે. 10 માર્કનું બંધારણ છે, 10 માર્કનું currentaffairs, એ રાજ્યનું પણ હોય, દેશનું પણ હોય અને સ્થાનિક પણ હોય, કોઈ પણ currentaffairs, ઇન્ટરનેશનલ નેશનલ બંને છે એ તમને અહીંયા જોવાનું કીધું છે. અને 10 માર્કની અંદર કોમ્પ્રિહેન્શન છે, 5 માર્કનું ગુજરાતીનો ફકરો આપ્યો છે એમાંથી 5 સવાલ હશે અને 5 માર્કનો ઇંગ્લિશનો ફકરો હશે એમાંથી તમને છે એ સવાલ પૂછ્યા હશે. અને 120 માર્કનું છે કે જે આ જગ્યાને લગતું છે, જે લાયકાતને લગતું છે, યાદ રાખજો, જે લાયકાતને લગતું છે એ 120 માર્કનું છે. એમાં એ કીધું છે કે syllabus of diploma polytechnic courses of agriculture, horticulture, agro processing, agriculture engineering, nutrition and community science, food technology, nutrition, food nutrition and agriculture cooperation, banking and marketing અને હોમ સાયન્સ. તો આ જે ડિપ્લોમાની અંદર આવતા વિષયો છે, જે ડિપ્લોમાની અંદર આવતા વિષયો છે, આ બધા વિષયોમાંથી જ તમારું 120 માર્કનું જે આ એગ્રીકલ્ચર વાળો પોર્શન છે એ એમાંથી મળી રહેશે. હું તો તમને એટલું કહું છું કે જે નવો ગ્રામ સેવકનો અભ્યાસક્રમ આવ્યો છે, બરોબર છે, જે નવો ગ્રામ સેવકનો અભ્યાસક્રમ આવ્યો એમાં બધા મુદ્દા છે. જેમ કે તમે જો એગ્રોનોમી એમાં છે, સસ્ય વિજ્ઞાન છે, બાગાયત શાસ્ત્ર એની અંદર છે, જમીન વિજ્ઞાન છે એની અંદર, કૃષિ રસાયણ શાસ્ત્ર છે એની અંદર, તમામ રોગશાસ્ત્ર છે એની અંદર, કૃષિ અર્થશાસ્ત્ર છે, કૃષિ એમ કહી શકાય કે વિસ્તરણ છે, બરોબર છે. બધા મુદ્દા એની અંદર છે. એગ્રોનોમી, બાગાયત, વિસ્તરણ, રોગશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સોઇલ સાયન્સ, કૃષિ રસાયણ શાસ્ત્ર, આ બધી વસ્તુ છે. આ 8 જેટલા ટોપિક છે એમાં બધું આપી દીધું છે, બધું આપી દીધું છે. એટલે હવે આના માટે કદાચ તમે ગ્રામ સેવકની પોસ્ટની તૈયારી કરતા હોય તોય બે ભેગી જ થશે, આમાં કોઈ અઘરું નહીં આવે. જે તમે ભૂતકાળમાં ખેતી મદદનીશની કરી છે એને તમે વળગી રહ્યો તો પણ ચાલશે. એમાં થોડા ઘણા આ ટોપિક એડ થયા, આ કૃષિ રસાયણ શાસ્ત્ર એના થોડાક એગ્રોનોમીના ટોપિક એડ કરી દો એટલે થઈ જશે, બરોબર છે.
યસ, આની અંદર કીટક શાસ્ત્ર, બરોબર છે. તો આ બધી વસ્તુ આપણા સિલેબસમાં છે જ અને આ બધી વસ્તુનું રેકોર્ડિંગ આપણે ઓલરેડી ગ્રામ સેવકના કોર્સમાં છે એ કરી દીધું છે, બરોબર છે. તો એ ગ્રામ સેવકનો કોર્સ છે કે જે લોકો ખેતી મદદનીશની તૈયારી કરવા માગે છે અને આ કોર્સમાંથી પ્રિપરેશન કરશે તો બેયમાં ફાયદો થશે. ગ્રામ સેવકમાં તો થશે જ તે, પરંતુ ખેતી મદદનીશમાં પણ થશે. તો એટલા માટે ચોક્કસથી તમને ક્યાંક આ ભરતીમાં ડાઉટ લાગે, આ ભરતીની અંદર તમને એવું લાગે છે કે હું બંને માટે એલિજિબલ છું, મારી લાયકાત બંનેમાં ચાલે એમ છે, તો આ તમારી પાસે ગોલ્ડન ચાન્સ છે કે એક બાજુ 500 જેટલી છે ગ્રામ સેવક અને એક બાજુ એની પહેલા 150, 156 જેટલી ખેતી મદદનીશ છે. તો ખાસ આની અંદર બીઆરએસ બીએસસીની લાયકાતનો સમાવેશ થયો નથી, ખાલી ડિપ્લોમાનો સમાવેશ થયો છે. તો એ સ્ટુડન્ટને આનો સૌથી વધારે લાભ મળશે. તો આના તમારે ડેમો લેક્ચર જોવા હોય તો તમે ડાઉનલોડ કરો WebSankul એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી, લોગિન કરો, સ્માર્ટ કોર્સમાં જાઓ, એમાં ગ્રામ સેવકનો સ્માર્ટ કોર્સ હશે જ, બરોબર છે. અને ટૂંક સમયમાં આનો પણ નવો ડિઝાઇન કરીને મૂકી દઈશું ખેતી મદદનીશનો કોર્સ. અંદર કન્ટેન્ટ એક જ રહેશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં, પરંતુ ખાસ તમને આ એવું કહી શકાય કે એગ્રીકલ્ચર બધું છે એ સેમ છે, એમાં કંઈ લાંબો ફરક છે નહીં. ગ્રામ સેવકમાં તો આઠે આઠ મુદ્દા આપી દીધા, હવે કાંઈ બાકી જ નથી, બરોબર છે. હવે કાંઈ બાકી નથી. જો એગ્રોનોમી આપી દીધું હોય, બાગાયત આપી દીધું હોય, કીટકશાસ્ત્ર આપી દીધું હોય, વિસ્તરણ આપી દીધું, અર્થશાસ્ત્ર આપી દીધું, જમીન વિજ્ઞાન આપી દીધું, કૃષિ રસાયણ આપી દીધું, રોગશાસ્ત્ર આપી દીધું, હવે કશું વધ્યું નથી, બરોબર છે. તો એટલા માટે આને તમે છે એ કરી શકો છો તૈયારીની શરૂઆત અહીંયાથી. તો આ ગોલ્ડન ચાન્સ છે વિદ્યાર્થીઓ, બરોબર છે. તો આવી ને આવી ખેતી મદદનીશની જે ભરતી છે ઇન્ફોર્મેશન તમને અહીંયા મળી છે. તો ચોક્કસથી આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમને કાંઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરજો, જેનો ચોક્કસથી આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.